આગામી થર્ટી ફર્સ્ટ ન્યૂ યરના તહેવાર અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે એસઓજી તેમજ ડુમસ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરના દિલ્હી ગેટ સ્થિત ડાંગી શેરી પાસેથી મોપેડ ઉપર પસાર થતા કતારગામના ચોત્રીસ વર્ષના યુવકનું પતંગના દોરાથી ગળું કપાઈ ગયું હતું. આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ યુવકને સ્મીમેર બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં યુવકને ગળાના ભાગે વીસ જેટલા ટાંકા લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા મીનાક્ષીવાડી ખાતે ચોત્રીસ વર્ષીય રાકેશ મનોજ પરમાર પત્ની, એક પુત્ર તેમજ એક પુત્રી સહિતના પરિવાર સાથે રહે છે. રાકેશ બેગમપુરમાં મોટી ટોકીઝ સ્થિત સ્પોર્ટ્સની દુકાન ચલાવે છે. ગતરોજ સાંજે રાકેશ દુકાન બંધ કરી મોપેડ ઉપર ઘરે જવા નીકળ્યો હતો. તે દરમિયાન મહિધરપુરા વિસ્તારમાં આવેલા દિલ્હી ગેટ સ્થિત ડાંગી શેરી પાસેથી પસાર થયો હતો. તે જ સમયે રાકેશના ગળામાં પતંગનો દોરો આવતા તેનું ગળું કપાઈ ગયું હતું. આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. દોરાથી ગળું કપાઈ ગયા બાદ યુવકનું મોપેડ સ્લીપ થઈ ગયું હતું અને તે માંડ બચ્યો હતો. આ ઘટનાને પગલે લોકોનું ટોળું પણ એકઠું થઈ ગયું હતું. ત્યારબાદ લોહીલુહાણ હાલતમાં રાકેશ પરમારને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ પરિવારજનો વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબ દ્વારા રાકેશને ગળાના અંદરના ભાગે પાંચ ટાંકા અને ગળાના બહારના ભાગે બારથી પંદર જેટલા ટાંકા મળીને કુલ વીસ ટાંકા લેવામાં આવ્યા હતા અને સારવાર બાદ તેને રજા આપવામાં આવી હતી.